નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા સતત 72મો બ્લડ ડોનેશન કેમ્પ માનવ મંદિર ખાતે યોજાયો હતો, જેમાં 150થી વધુ બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. દર 3 મહિનામાં અચૂક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આજે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મહિલાઓ સહિતના સ્વૈચ્છિક રક્તદાતાઓએ રક્તદાન કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. આ કેમ્પ દરમિયાન શ્રી યુવા મિત્ર મંડળના કાંતિભાઈ દુધાત, ધર્મેશ ડોબારિયા, રાજેશ દુધાત, સુરેશ જોશી, મુકેશભાઈ ઠુમ્મર, પ્રદીપ દુધાત, મયુર કોટડિયા સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ વર્ષનો આ 72મો અમારો બ્લડ કેમ્પ છે. આ રક્તદાન કેમ્પમાં અમને હર વખતની જેમ આ વખતે પણ 100થી વધારે બ્લડ યુનિટનું યોગદાન મળેલ છે. આવા નવા કેમ્પો અમે આવતા અગાઉ વર્ષોમાં પણ કરતા રહીશું, જેનીથી અમે જીઆઈડીસીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.